નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, ખાસ કરીને તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. ગુજરાતની અંદર મોટો હાદસો થઈ ગયો છે, આખા વિશ્વની અંદર હાહાકાર મચી ગયો છે. આપણા મુખ્યમંત્રીનું પણ મોત થઈ ગયું છે. ગુજરાતની અંદર આ સૌથી મોટા આજના સમાચાર ફટાફટ જાણી લેજો, તો તૈયાર રહેજો. મોદીજીએ કરી નાખ્યો આદેશ. આજના મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. ત્રીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. બિગ ન્યૂઝ, સૌથી મોટા સમાચાર. પેન્શન ધારકો ઘરે બેઠા થશે કામ, મોટી જાહેરાત થઈ ગઈ. મોટા સમાચાર, તો તૈયાર રહેજો. ચોમાસાનું આગમન, હવામાન વિભાગે કરી નાખી સૌથી મોટી આગાહી. તો ખેડૂતોને જેકપોટ, રેશન કાર્ડ ધારકોને હવે નવા રેશન કાર્ડ વગેરે તમામે તમામ આજના સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ, ગુજરાતની અંદર એક મોટો અકસ્માત સર્જાઈ ગયો છે. ગુરુવારે એટલે કે ગઈકાલે અમદાવાદમાં એક મોટો અકસ્માત થઈ ગયો છે. આ અકસ્માતથી આખા વિશ્વમાં હાહાકાર મચી ગયો છે. આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રીનું પણ આમાં મોત થઈ ગયું છે, નિધન થઈ ગયું છે. શું સમાચાર ફટાફટ જાણી લેવું. તો ગુરુવારે ગઈકાલે અમદાવાદથી લંડન જઈ રહેલું એક એર ઇન્ડિયાનું એરોપ્લેન હતું. આ એક પેસેન્જર વિમાન હતું જે ટેકઓફ કરવા જતું હતું. ટેકઓફ દરમિયાન જ ઝાડ સાથે અથડાઈને ક્રેશ થઈ ગયું હતું. અકસ્માત બાદ વિમાનમાં આગ લાગી ગઈ હતી, જેથી આ વિમાનમાં બસો બેતાળીસ લોકો સવાર હતા, જેમાંથી દોઢસો જેટલા વ્યક્તિનું મોત થઈ ગયાનો આંકડો સામે આવી ગયો છે. જે લોકો પણ મોત થઈ ગયા છે એના ચહેરા પણ ઓળખાતા નથી, ક્યાંય શરીરનું અંગ પણ દેખાતું નથી, સાવ ભડથું થઈ ગયું હોય એવા શરીરો જોવા મળ્યા છે. તો આ ખૂબ મોટો અકસ્માત થઈ ગયો છે. તમામ મિત્રો માટે સમાચાર. અને આ જે અકસ્માતની અંદર જે લોકોનું પણ મોત થયું છે અને વળતર પણ આપવામાં આવશે, કારણ કે આ એર ઇન્ડિયા હતી, ઇન્ટરનેશનલ ફ્લાઇટ હતી. ત્યારે ઇન્ટરનેટ ફ્લાઇટ જ્યારે ક્રેશ થાય એવા કિસ્સામાં દરેક પીડિતના પરિવારને ઓછામાં ઓછા દોઢ કરોડ રૂપિયાનું વળતર મળે છે.
તો દોઢ કરોડ રૂપિયા દરેક પરિવારને મળવાના છે. ગુજરાતની અંદર આ સૌથી મોટો અકસ્માત થઈ ગયો છે અને આ અકસ્માતમાં આપણા ભૂતપૂર્વ મંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થઈ ગયું છે. વિજયભાઈ રૂપાણી પણ આ જ એરલાઇનની અંદર સવાર હતા અને એનું પણ મોત થઈ ગયું છે. સૌથી મોટા સમાચાર મળી ગયા છે. અમદાવાદમાં બનેલી એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થઈ ગયું છે. સૌ પ્રથમ તો ખૂબ ચકાસણી કરવામાં આવી, જોકે મુખ્યમંત્રીનો દેહ હજી મળ્યો નથી, પરંતુ એની ટિકિટ અને એરલાઇન્સની જે સીટ હતી એના આધારે નક્કી કરવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી પણ આ જ પ્લેનમાં સવાર હતા. ત્યારે મિત્રો, એક સૌથી મોટો સંયોગ પણ સામે આવે છે, વિજય રૂપાણીનો સૌથી મોટો સંયોગ. જ્યાં મિત્રો, વિજય રૂપાણી પોતાનો લક્કી નંબર બાર જીરો છ માનતા હતા. આ લક્કી નંબર તેણે ગાડીની અંદર જ મળ્યો હતો. પેલી જેની ગાડી તેમાં બાર જીરો છ નંબર લખેલો હતો અને ત્યાર પછી એણે જેટલી પણ ગાડીઓ ખરીદી એમાં પણ એને બાર જીરો છ નંબર જ રાખ્યો હતો. મુખ્યમંત્રી પોતાનો આ લક્કી નંબર માનતા હતા બાર જીરો છ. અને ચોંકાવનારી મિત્રો વાત છે, કાલે પણ બાર તારીખ હતી અને છઠ્ઠો મહિનો હતો. બાર તારીખ છઠ્ઠા મહિનાના દિવસે જ મુખ્યમંત્રીનું નિધન થયું છે. તો આ લક્કી નંબર મુખ્યમંત્રીને પોતાને જ નડ્યો છે. લક્કી નંબરના દિવસે જ એનું મોત થયું. આ સૌથી મોટો એક સંયોગ પણ સામે આવ્યો છે. તો આપણે મુખ્યમંત્રી માટે ખૂબ દુઃખદ શોક વ્યક્ત કરીએ છીએ. આ સૌથી અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો તૈયાર રહેજો, અંબાલાલ પટેલ દ્વારા અને હવામાન વિભાગ બંને દ્વારા મોટી આગાહી કરી નાખવામાં આવી છે. ચોમાસાની પધરામણી હવે થઈ રહી છે, તૈયાર થઈ જજો. અંબાલાલ પટેલે કીધું કે આગામી ચોવીસ કલાકમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે, તેથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેર જૂનથી વરસાદ પડવાની આગાહી છે. તો ચૌદ અને પંદર તારીખે પણ હળવો વરસાદ પડશે. ત્યારે મિત્રો સોળ તારીખથી ચોવીસ તારીખ સુધી રાજ્યના ઘણા બધા ભાગોમાં વરસાદ પડશે. પંચમહાલના ભાગો, ઉત્તર gujarat, દક્ષિણ gujarat તમામ ભાગોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે જણાવી દીધું છે, ચોમાસાની પધરામણી તૈયાર થઈ જજો, અડતાલીસ કલાકમાં ચોમાસાનું આગમન થવાનું છે. જ્યાં મિત્રો હવામાન વિભાગે આગાહી કરી નાખી છે કે હવે અડતાલીસ કલાકની અંદર ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થઈ જવાનું છે.
હાલ મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પહેલું ચોમાસું બેસશે. ગુજરાતમાં સૌથી પહેલાં દક્ષિણ વિસ્તારમાં ચોમાસાનું આગમન થવાનું છે. તેથી આજથી એટલે કે બાર તારીખથી ચૌદ જૂન સુધી છૂટો છવાયો વરસાદ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ વરસાદી માહોલ રહેશે. તો અડતાલીસ કલાકની અંદર ગુજરાતના દક્ષિણ ભાગોમાં ચોમાસાનું આગમન થઈ જશે. આ સૌથી મોટા અગત્યના આજના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના પેન્શનરો માટે પણ એક મોટા સમાચાર મળી ગયા છે. ગુજરાતમાં પેન્શનરો માટે સૌથી મોટી ખુશખબર આવી છે. રાજ્ય સરકારે તેમના માટે લાઈફ સર્ટિફિકેટ એટલે કે જે હયાતી પ્રમાણપત્ર હોય એ પ્રાપ્ત કરવાની પ્રક્રિયા વધુ સરળ બનાવી દીધી છે. દરેક લોકો જાણે છે, પેન્શન ધારકો જાણે છે કે જો એને પેન્શન જોતું હોય તો સમયે સમયે એણે પોતાનું લાઈફ સર્ટિફિકેટ એટલે પોતે જીવતા છે એવું પ્રમાણપત્ર દર વખતે આપવું પડે છે અને આ માટે એણે પોસ્ટ ઓફિસ અથવા તો બેંકની અંદર આ પ્રમાણપત્ર કઢાવવા જવું પડતું હોય છે. પરંતુ હવે પેન્શનરોએ બેંક અથવા પોસ્ટ ઓફિસે જવાની કોઈ જરૂર નથી. gujarat સરકાર અને પોસ્ટ વિભાગના સંયુક્ત પ્રયાસોથી હવે પેન્શનરોને ઘરે બેઠા બેઠા સેવા મળી જવાની છે. તમારે લાઈફ સર્ટિફિકેટ જોતું હોય તો તમને ઘરે જ આપી દેવામાં આવશે. ઘરે બેઠા બેઠા તમને આ સેવા મળી રહેવાની છે. જે વૃદ્ધ લોકો છે, અસહાય લોકો છે, એમના માટે આ સેવા તદ્દન મફત છે, પરંતુ બાકીના લોકો માટે સિત્તેર રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે. તો ઘરે બેઠા હવે પેન્શનરોને લાઈફ સર્ટિફિકેટ મળી જશે. આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરી દઈએ, ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. સૌથી મોટા સમાચાર, આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં જે પણ હપ્તો મળે છે એ હપ્તો વધારવાની જોરદાર માંગ કરી છે અને આ ઉપરાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવી છે, તેથી સરકાર જરૂર પગલાં લેશે એવી શક્યતા જોવા મળી છે. તેમના મત મુજબ એટલે કે ઉપરાષ્ટ્રપતિ જે જગદીપ ધનખડ છે એમના મત એવો છે કે આ વર્ષે એટલે કે આ જે વર્તમાન વર્ષ ચાલી રહ્યું છે એમાં છ હજાર જેટલી રકમ ખૂબ નાની કહેવાય. આ મોંઘવારીનો જમાનો છે, ખેડૂતો માટે આ રકમ કંઈ પણ કહેવાય નહીં. તેથી મિત્રો, આ રકમ વધવી જોઈએ, ખેડૂતોના સીધા ખાતામાં રકમ પહોંચવી જોઈએ અને એક વર્ષમાં ત્રીસ હજાર રૂપિયા ખેડૂતોને મળતા થાય ત્યાં સુધીના પ્રયાસો સરકારે કરવા જોઈએ. તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સરકારને માંગ કરી છે, ખૂબ જોરદાર માંગ કરવામાં આવી છે કે ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયા ખાતામાં મળવા જોઈએ. અને આ સાથે બીજી માંગ પણ કરી છે કે ખાતરની સબસિડી ખેડૂતોના ખાતામાં જ ડીબીટી દ્વારા ડાયરેક્ટ આપવામાં આવે. અત્યારે જે ખાતરની સબસિડી પહેલાં ખાતરની જે કંપનીઓને આપે છે, ત્યાર પછી કંપનીઓ ઓછા ભાવે ખેડૂતોને ખાતર વેચે છે, પરંતુ આવું કરવાને બદલે જે કંપનીઓને સબસિડી મળે છે એના બદલામાં ડાયરેક્ટ આ સબસિડી ખેડૂતોના ખાતામાં જ ડીબીટી દ્વારા મોકલી આપવામાં આવે એવું જગદીપ ધનખડ દ્વારા મોટી માંગ કરવામાં આવી છે. તો આપણા ઉપરાષ્ટ્રપતિ કહેવાય જગદીપ ધનખડ, ખૂબ મોટા હોદ્દાની અંદર બેઠેલા છે. તો આ સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મોદીજીએ નવી યોજનાની જાહેરાત કરી નાખી છે. ઘાયલ વ્યક્તિઓ હોય અને યોગ્ય સમયે સારવાર મળતું નથી, જે અકસ્માતની અંદર ઘાયલ થઈ જાય છે હોય ત્યારે ઘાયલ લોકોને સારવાર સરખી મળતી નથી, જેથી પોતાનો જીવ ગુમાવી દેતા હોય છે, પૈસા ન હોવાને કારણે સારવાર કરી શકતા નથી. તેથી મોદી સરકારે આનો પણ ઉકેલ શોધી કાઢ્યો છે. તેમણે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ બે હજાર પચીસની શરૂઆત કરી નાખી છે, જેમાં ઘાયલ વ્યક્તિઓને મફતમાં સારવાર કરી આપવામાં આવશે. તો ઘાયલ વ્યક્તિને દોઢ લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ હેઠળ કરવામાં આવશે. આની અંદર કોઈ પણ ઝંઝટ કરવાની નથી, વીમા દસ્તાવેજ કંઈ પણ કરવાનું નથી. આ યોજના આખા દેશમાં લાગુ કરવામાં આવી છે, જેમાં ઘાયલ વ્યક્તિઓને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. તો મોદી સરકાર દ્વારા નવી યોજના જાહેર કરી છે. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ આવાસ યોજનામાં સહાય વધારી દેવામાં આવી છે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની સુડતાલીસો કરોડ રૂપિયાની બહુમતીથી પસાર થઈ ગયા છે.
જેથી હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ પચાસ હજાર રૂપિયા વધારે સહાય આપવામાં આવશે. તો જે મિત્રોએ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના ફોર્મ ભર્યા છે એને પચાસ હજાર રૂપિયા વધુ મળશે. પહેલાં સહાય એક લાખ વીસ હજાર રૂપિયા સુધીની મળતી હતી, પરંતુ હવે પચાસ હજાર રૂપિયા વધુ એટલે કે એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. તો પીએમ આવાસ યોજનામાં સહાય પૈસા વધારી દીધા, સૌથી મોટા સમાચાર. તો આ તરફ મિત્રો, સરકારી કર્મચારીઓ માટે મોટો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા અધિકારીઓની અંદર નાસ્તા અને ભોજનના ખર્ચમાં દોઢસો ટકાનો વધારો કરી દીધો છે. જ્યાં મિત્રો, સરકારી અધિકારીઓ હવે વધુ સારી રીતે જલસા કરી શકશે. એના નાસ્તા અને ભોજનના ખર્ચમાં દોઢસો ટકાનો વધારો થઈ ગયો છે. જે સરકારના સચિવ કક્ષાના અધિકારીઓ હોય એને નાસ્તા માટે હવે વીસ રૂપિયાની જગ્યાએ પચાસ રૂપિયા મળશે અને બપોરનું અને રાતનું ભોજનમાં સો રૂપિયા મળતા હતા, એના બદલે હવે અઢીસો રૂપિયા આપવામાં આવશે. આમ નાસ્તા અને ભોજનમાં દોઢસો ટકા વધારી દેવામાં આવ્યા છે. તો સરકારી કર્મચારીઓ માટે મોજ જ મોજ, મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ પાલતુ કૂતરા રાખતા હોય તો ચેતી જજો. અમદાવાદમાં પાલતુ શ્વાન માટે નિયમો વધુ કડક આકરા બનાવી દેવામાં આવ્યા છે અને સાથે સાથે અમદાવાદ કોર્પોરેશન દ્વારા પાલતુ શ્વાનની રજિસ્ટ્રેશન ફીની અંદર પણ વધારો કરી નાખવામાં આવ્યો છે. જેમાં મિત્રો, તમે પેટ ડોગ પાળતા હોય તો પેટ ડોગ રજિસ્ટ્રેશન ફી બસો રૂપિયા હતી અને વધારીને હવે પાંચસો રૂપિયા સીધી જ કરી નાખવામાં આવી છે. તો જે લોકો ઘરમાં પેટ ડોગ રાખે છે એ ચેતી જજો, તમારે ફરજિયાત રજિસ્ટ્રેશન કરવું જ પડશે અને રજિસ્ટ્રેશનની ફી પણ વધારી દેવામાં આવી છે. તો તમામ જે લોકો પેટ ડોગ રાખતા હોય એમના માટે આ સૌથી મોટી ચેતવણી, રજિસ્ટ્રેશન અમદાવાદમાં ફરજિયાત કરવું પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર રેશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે. હવે રેશન કાર્ડ ધારકોએ નવા રેશન કાર્ડ કઢાવવા પડશે, કારણ કે હવે સ્માર્ટ રેશન કાર્ડ આવી ગયા છે. ટૂંક સમયમાં સ્માર્ટ રેશન કાર્ડ લોન્ચ કરવામાં આવશે. આ રેશન કાર્ડ ક્યુઆર કોડવાળા રેશન કાર્ડ હશે અને સરકારે નક્કી કર્યું છે કે પંચોતેર લાખ રેશનિંગ ધારકોને સૌ પ્રથમ આ રેશન કાર્ડ આપવામાં આવશે. તો રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક બને, સુવિધાજનક બને એ માટે હવે ક્યુઆર કોડવાળા નવા રેશન કાર્ડ આવશે, જેને સ્માર્ટ રેશન કાર્ડ તરીકે ઓળખવામાં આવશે. અરજદારોએ જે સ્માર્ટ રેશન કાર્ડ મેળવવું હોય તો ઘરે બેઠા જ અરજી કરી શકશે અને અરજી કરીને એ રેશન કાર્ડ મેળવી શકશે. તો તમામ રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર. હવે નવા smart ration card Q R કોડવાળા ration card આવી જશે. તો મિત્રો, સૌથી મોટા આજના સમાચાર હતા. દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.